હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ એજ્યુકેશનલ માહિતીસભર અને પુસ્તક પ્રેમી એવી યુટ્યુબ ચેનલ Novelist Ak. મિત્રો, આજે આપણે ચંદ્રકાંત બક્ષીની પેરેલિસિસ પુસ્તકનું વાચિકમ કરીશું, એટલે કે એના જે પ્રકરણ વાઇઝ પ્રકરણ આપણે જે છે એને વાંચીશું. જે મિત્રોએ પેરેલિસિસ હજુ વાંચી નથી એના માટે આ વિડીયો ખાસ કરીને છે. તમે જોઈશો અને આનું જે છે ગમે તો વિડીયોને અચૂકથી લાઇક કરજો. ચાલો સ્ટાર્ટ કરીએ. 1969થી આજ સુધી જે પણ ડિક્લેરેશન એકનોલેજમેન્ટ આપેલું છે સાભાર, એ આપણે વાંચીએ છીએ. પેરેલિસિસ મુંબઈ યુનિવર્સિટી તથા ગુજરાતના વિશ્વવિદ્યાલયોમાં એમએના અભ્યાસક્રમ માટે છેલ્લા કેટલાક વર્ષોથી નિયમિત નિયુક્ત થતી રહે છે. SNDT યુનિવર્સિટીમાં બીએ મરાઠી માટે પેરાલિસિસનો મરાઠી અનુવાદ પાઠ્યપુસ્તક તરીકે સ્વીકૃત છે. પેરેલિસિસ એક એવી ગુજરાતી કૃતિ છે જેની મરાઠીમાં બીજી આવૃત્તિ થઈ રહી છે. એનું ગુજરાતી નાટક ગુજરાતના શ્રેષ્ઠ નાટક તરીકે સ્વીકારાયું હતું. મુંબઈ દૂરદર્શને 2.5 કલાકની ટીવી ફિલ્મ સિરીઝ પેરાલિસિસ નામે પ્રસ્તુત કરી હતી. 3 વર્ષ પહેલાં પેરાલિસિસનો અંગ્રેજી અનુવાદ પ્રગટ થયો છે. એનો રશિયન ભાષામાં પણ અનુવાદ થઈ રહ્યો છે અને આ પેરાલિસિસની ચોથી ગુજરાતી આવૃત્તિ પ્રકટ થઈ રહી છે. ત્યારે એક વાત યાદ કરી લેવી જોઈએ. ગુજરાત સરકારે 1969માં એને ત્રીજા ઇનામનો છેલ્લો અડધો ભાગ આપ્યો હતો, જેનો મેં અસ્વીકાર કર્યો હતો. એટલે કૂદતી વાર્તાને નિમિત્ત બનાવીને ગુજરાત સરકારે 4 વર્ષ સુધી સુરતમાં મારા પર ફોજદારી કેસ ચલાવીને પછી પાછો ખેંચ્યો હતો. પેરેલિસિસ નવલકથાએ મને ઘણું દુઃખ, ઘણું સુખ આપ્યું છે. આ પુનઃમુદ્રણ સમયે મારા પ્રકાશક મિત્ર શ્રી ધનજીભાઈ શાહને સસ્નેહ યાદ કરું છું. ચંદ્રકાંત બક્ષી, મુંબઈ 400 05, માર્ચ 14, 1985. તો મિત્રો, આ એક લેખકનું ડિક્લેરેશન હતું. ત્યારબાદ પેરાલિસિસ વિશે લોકો શું, મતલબ જે એના લેખક છે એ શું કહેવા માગે છે. પેરાલિસિસ ચાલે છે, ચાલશે. હવે પેરાલિસિસ ભાષાની શ્રેષ્ઠ કૃતિઓમાં સ્થાન પામી ચૂકી છે. ત્યારે એક જ વાત કહેવાની છે, વાચકોને સલામ. ચંદ્રકાંત બક્ષી. પેરાલિસિસ 1969થી 1992 સુધી આવી છે અને 2002 પછી પણ એ દ્રુત ગતિથી વંચાતી રહેશે એ અપેક્ષા. વાચકોની હમદિલી એને જીવંત રાખશે. આ પણ એક કોટ છે ચંદ્રકાંત બક્ષી. પેરાલિસિસ હવે લેખકની કૃતિમાંથી વાચકની કૃતિ બની ગઈ છે. સાહિત્યને સર્જનાત્મક વાચક જીવંત રાખે છે. ચંદ્રકાંત બક્ષી, 18 સપ્ટેમ્બર 1996. 1969થી 2000 એટલે કે 33 વર્ષો, 3.5 દશકાથી પણ પછી પણ પેરાલિસિસ નવલકથાને ગુજરાતી વાચકોની ત્રીજી પેઢી પ્યાર કરી રહી છે, એને હું મારું સૌભાગ્ય સમજું છું.
જૂન 19, 2000. chandrakant baxi. તો મિત્રો, ચાલો સ્ટાર્ટ કરીએ ચંદ્રકાંત બક્ષીની આ નવલકથા. એના અગાઉ આપણે એમની જે છે અલગ અલગ લેખકના જે પુસ્તકો છે એ જોઈએ. તમને મિત્રો ખાસ કમેન્ટ કરજો કે તમને આમાંથી ચંદ્રકાંત બક્ષીની, બક્ષી બાબુની કઈ કૃતિ જે છે વધારે પસંદ છે, બરાબર? આ એનું એક એન્સાયક્લોપીડિયા અથવા લિસ્ટ આપેલું છે, બરાબર? તો ચાલો સ્ટાર્ટ કરીએ. માણસે આંખો ખોલી અને રોશનદાનો તરફ જોયું. કાચોમાં હજી રાતનું અંધારું હતું. પાછલી રાતે આવતા પહાડી કાગડાઓના અવાજો હજી આવતા ન હતા. સવાર દૂર હતી. નવા સ્વપ્ન માટે એણે આંખો બંધ કરી. આખી રાતમાં એને ત્રણ સ્વપ્નો આવ્યા હતા. સવારે આંખો ખોલીને પહેલાં અર્ધ પ્રકાશમાં ધૂંધ થઈ ગયેલા રોશનદારો તરફ જોતા એને યાદ કરવા માંડ્યું. સ્વપ્નો વિચિત્ર હતા અને ખોફનાક હતા. પહેલા સ્વપ્નમાં સિંહો દોડતા હતા. નાના નાના પાતળા કૃશ હાડપિંજર જેવા, કોઈ કોઈ ઉતરી ગયેલી ચામડીવાળા માંસ ઉપર સુકાઈ ગયેલી લોહીના પોટેશિયમ પરમેંગનેટ રંગના ધબ્બા ચોંટી ગયેલા, એક બે ઉધઈ લાગી ગયેલા. ડર લાગતો ન હતો. સિંહોની દયા આવી રહી હતી. એ સિંહો બોલી શકતા ન હતા. કોઈ જૂના ઝાડોની નીચે બગાસાં ખાઈ રહ્યા હતા. આંખોમાંથી અટકેલા રેલા સુકાઈને ચોંટી ગયા હતા. એમની કેશવાળીઓ ઝળી ગઈ હતી. કોઈ બળેલા વળેલા લોખંડના કાટમાળની સાથે શરીર ઘસતા હતા. એને થયું એકાદ સિંહ એને ખાવા દોડશે, ત્રાડ પાડશે, ગરજશે, પણ એવું કંઈ થયું નહીં. એ પ્રોફેસર હતો એટલે પ્રોફેસરના અંદાજમાંથી સ્વપ્નમાં વિચારી શકતો. બધા જ સિંહો ભૂખ્યા હતા. સખ્ત દુકાળમાં ઓગળી ગયેલા ગાત્રોવાળા. કદાચ સૂકું ઘાસ નાખ્યું હોય તો પણ વાગોળવા બેસી જાત. આશ્ચર્ય થયું મોડું થોડું અને આંખો ખુલી ગઈ. બીજા સ્વપ્નમાં એક મોટો મહેલ હતો. મહેલમાં મોટા મોટા ખંડો હતા. ખંડોમાં ઓફિસો હતી અને ટેલિફોનના વાયરો દેખાતા હતા. બધી જ કેબિનો ખાલી હતી અને આરસના મોઝેઇકની ફર્શ હતી. સીલિંગ પર પ્લાસ્ટર ઓફ પેરિસની ડિઝાઇનો કરેલી હતી. ગોળ ફરતી સાડીઓનું લાકડું ચમકતું હતું. દરેક વસ્તુમાં નિયમિત રીતે વાપરવાની વાસ હતી. ટેલિફોનના વાયરો હતા અને ટેલિફોન ન હતા. કાંસાની સ્વીચો ઝગમગતી હતી અને બત્તીઓ દેખાતી ન હતી. બધું જ બહુ ભયંકર રીતે સ્વચ્છ હતું અને ડિસઇન્ફેક્ટન્ટની તીવ્ર સરસ ખુશ્બુ આવી રહી હતી અને કોઈ ન હતું. એ હતો. અવાજ ન હતો, પણ નિઃશબ્દતા લાગતી ન હતી. અહીં જરૂર પ્રવૃત્તિઓ અને અવાજો અને જીવતા માણસોની જુદી જુદી ગંધો જીવતી હશે, પણ અત્યારે બધું થીજી ગયું હતું. લગભગ મોર્ગની સફેદ અને પારદર્શિતામાં દરેક દરવાજો અંદરની તરફ ખુલતો હતો. એક નાના પાટિયા પર એણે વાંચ્યું, "અહીં ચીસ પાડશો નહીં, કારણ કે પડઘા પડતા નથી." એ જરા જરા ગભરાવા લાગ્યો. એને એવું લાગ્યું એનું કંઈક ખોવાઈ ચોરાઈ રહ્યું હતું અને એને તરત સમજાયું, એ ખોવાયેલી વસ્તુ એનો પડછાયો હતો. અહીં ઘડિયાળો પણ ન હતી, કેલેન્ડરો પણ ધીમો ફફડાટ હતો નહીં, બરાબર. વિચિત્ર જગ્યા લાગી રહી હતી, જરા ભયાવહ અને ખરેખર ખુશ્બુદાર અને સ્વચ્છ અને વ્યવસ્થિત. અને એક આરસની તકતી પર કોઈએ સખાવત કરી હોય એમ લખેલું હતું, લ ઇન્ફર્નો. જવાનીના દિવસોમાં કોલેજમાં એ મહાકવિ દાંતેનું લા કોમેડિયા ભણાવતો હતો અને એમાં ઇન્ફર્નોના નરકની વાત આવતી હતી અને આંખ ખુલી ગઈ. ત્રીજા સપનામાં એ એક મ્યુઝિયમમાં કાચના જારમાં પુરાયેલો પડ્યો હતો અને એનું કૃશ સંકોચાયેલું શરીર હજારો વર્ષ જૂનું થઈ ગયું હતું. અમરત્વનો આશીર્વાદ એ ભોગવી રહ્યો હતો અને એમાંથી છુટકારો દેખાતો ન હતો. સામે કાચના એક નવા જારમાં પારદર્શક કેરોસીનમાં એક 6-7 મહિનાનો ગર્ભ મહાસાગરને તળિયે ચમકતી મત્સ્ય વનસ્પતિની જેમ ઝૂલતો હતો. ગર્ભની આંખો હજી ફૂટી હતી અને આખા શરીર પર સફેદ કરચલીઓ પડેલી હતી. મનુષ્ય ગર્ભ કહી રહ્યો હતો, "તમારી અને મારી સમસ્યા એક જ છે. તમારે થોડું મરવું છે, મારે થોડું જીવવું છે. ફક્ત આપણી દિશાઓ જ જુદી છે." એ થરથર્યો. સ્વપ્નમાં સીડી ઉતરતા પણ પગ લાપસે એમ અને જાગી ગયો. શરીર પરથી ભયનું કવચ લસરીને પડી ગયું હોય એવો, લગભગ મોત આવી ગયું હોય એવો એટલો બધો આનંદ એને થઈ ગયો. અમરત્વનું સ્વપ્ન પૂરું થયું. રોશનદાનોના કાચમાં પ્રકાશ આવવો શરૂ થયો હતો અને પહાડી કાગડાઓનો અવાજ સાંભળાવા માંડ્યો. કેટલાક વિચિત્ર સ્વપ્નો આવી રહ્યા હતા. રજાઈ ખસેડતા એણે વિચાર કર્યો, આટલા બુદ્ધિશાળી સ્વપ્નો ન આવવા જોઈએ. બારી ખોલીને એણે પહાડી સડકના અંધકારમાં જોયું. એક લંગડું ખચ્ચર ખોંડગાતું આવતું આવ્યું. એના ગધેડા જેવા કાન અને ઘોડા જેવી પૂંછડી હલાવતું પથ્થરની દિવાલ પાસે ઊભું રહી ગયું હતું. પછી પથ્થરો અને ગરદન ઘસવા લાગ્યું. પહેલા અજવાળામાં એ સોનેરી લાગી રહ્યું હતું. અંધારામાં જ એ બારી બહાર નીકળી ગયો. કામ પર આવતી પહાડી સ્ત્રી મળી ગઈ હોય તો એ જ કહી દેત, જરા બહાર ફરીને આવું છું, થોડી વારમાં પાછો આવીશ. એ પૂછત તો કહી દેત કે દોઢ કલાક દોઢ કલાકમાં આવી જઈશ. કદાચ કામવાળી સ્ત્રી ન પણ પૂછે, નિયમિત નથી આવતી, નવી રાખી છે, એને 2-3 માઇલ દૂરથી સવારના એના બચ્ચાને ધવડાવીને આવવું પડે છે, વચ્ચે વચ્ચે મોડું પણ થઈ જાય છે. કોઈ કોઈ વાર નથી આવતી એવું પણ બને છે. એ આગળ ચાલ્યો. ઝાડોના પડછાયામાં હવા ઠંડી હતી. 49મી વર્ષે પણ એ ઠંડી સહન કરી શકતો હતો. અને એનો મર્દાઈભર્યો અવાજ આનંદ થયો. એને મર્દાઈભર્યો આનંદ થયો. પહાડોના શિખર પર ઉઘડતા પ્રથમ પ્રકાશ તરફ જોતો એ ઢાળવાળી સડક પર આવી ગયો. રાતના ટ્રકો મેદાનો તરફ ચાલી ગઈ હતી, સો મિલો તરફ, ફળોના પ્રોસેસિંગ પ્લાન્ટો તરફ. સવારની બસો અને આવવાને હજી વાર હતી. ચંદ્ર ફિક્કો હતો. કોઈ વર્તુળમાં ઘેરાઈ ગયો હોય એવો, વેદના દબાવીને શાંતિ થઈ ગયો હોય એવો, મીઠાશ કાઢી લીધેલા મધના રંગનો. નીચે બે તરફ ફેલાયેલા ઢાળો હતા. એક તળાવ હતું દૂર દૂર, જેની સીમાઓ અને રેખાઓ ધૂંધના બ્લુ આલિંગનમાં ભૂંસાઈ ગઈ હતી. હવામાં કલાકોની શાંતિનું વજન અને પથ્થરો ફાડીને ઊંઘેલા જંગલી ફૂલોની કાચી વાસ હતી. એને સીધા માર્ગ તરફ જોયું. ચાલતા ચાલતા આકાશ તરફ જોયું. ખાલી ખાલી શૂન્યતા, છલોછલ અને સરાબોર નિરુત્તર. બધા જ પત્તાઓ પર પાછલી રાતનો એકવિધ રંગ હતો. સપનામાં ખોવાઈ ગયેલો પોતાનો જ પડછાયો સાથે સાથે ઝાંખો ઝાંખો ઘસડાઈ રહ્યો હતો. એ ઘુમાવ પર ગયો અને સામે ખીણો હતી. નવો પવન ઢાળો પર વરસેલા ઝાકળની ખુશ્બુવાળો એના કાન અને નાક અને કપાળ અને લગભગ બંધ થઈ ગયેલી આંખો પર અથડાયો. ધીરે ધીરે એ પણ ખીણોની દિશામાં જોતો જોતો ચાલવા લાગ્યો. પહેલા સોનેરી તડકામાં શિખરો ચમક્યા. ઓસમાં ભીંજાયેલી વૃક્ષોની નાજુક શાખાઓ સુંવાળા તડકામાં કાંચળી ઉતરેલા સાપની જેમ ઝૂલવા લાગી. સંગીતના ઉઠતા લયની જેમ પહાડી ફૂલો પર તડકો ફેલાયો. ધરતીની મટિયાળી લાલાશ અને ઘટાઓની ભારી લીલાશ પર તૂટતો અકબારી તડકો ખુલતો ગયો. કિરણોને ગરમાવો આપેલા ઘાસની હૂંફાળી ખુશ્બુ સૂંઘતો અને એ ઊભો રહ્યો અને સડકને કિનારે થઈ ગયો. નીચે ખીણ હતી. ખીણ બહુ ઊંડી ન હતી. ગૂંચવાતી ધુમ્મસની પાર ચમકતો લગભગ સ્થિર પાણીનો પ્રવાહ દેખાતો હતો. અને એને સ્વપ્નની પહેલાં વિચારો આવી ગયા. એને હિંમતથી સારા વિચારો કરવા માંડ્યા. દુનિયા સારી હતી. ઘણું બધું સારું હતું દુનિયામાં. લીલો રંગ હતો. ભૂખના સંતોષ જેવી ગરમ રોટી મળતી હતી. થાક લાગી શકતો હતો. બાળકો વિશ્વાસથી બોલતા રહી શીખી રહ્યા હતા અને પાણીની ઠંડક હતી. દર વર્ષે નવી નવી પેઢીઓ જવાન બની રહી હતી. હજી આંખોમાં સ્વચ્છ ખારા આંસુ આવી શકતા હતા. એને યાદ ન રહ્યું એણે ક્યારે ભાન ખોયું. ગઈકાલ અને સાંજ અને રાત, છોલાયેલા જખમના રંગના નિકટના ભૂતકાળના અનુભવો આંખ સામે ગુજરી ગયા. આંખો સામે રંગીન અંધારું ઝીલમિલાયું અને એ પડી ગયો. સડકને કિનારે જ બેહોશીમાં સામેની ખીણો ઊંધી ચકડોળની જેમ ઘૂમી સ્થિર થઈ ગઈ. ખભા પર નવી રંગેલી પતવારો લઈને આવી રહેલા એક માજીએ જોયું કે એક માણસનું શરીર પથ્થરની દિવાલ પાસે પડ્યું છે. શરીર તરફ આગળ વધીને એને અટકી ગયો. કપડાં સારા હતા, સારો માણસ હશે, એમ મરી ગયો હશે. પછી પશ્ચાત વિચાર આવ્યો, કદાચ કોઈએ મારીને અહીં ફેંકી દીધો હશે. જોયું ન હોય એમ મોઢું ફેરવીને જરા જરા ગણગણતો એ ચાલ્યો ગયો. સવારની અવરજવર ત્વરાથી વધી ગઈ. રાસબારીમાં વેચનારા એક છોકરાએ જોઈને પોલીસ સ્ટેશને ખબર આપી કે એક માણસ કુમાવથી થોડે દૂર પથ્થરોની પાસે પડ્યો છે અને પોલીસ સ્ટેશનથી 4 માઇલ દૂર મિશન હોસ્પિટલ પર ફોન ગયો. થોડી વારમાં એક એમ્બ્યુલન્સ આવી. શરીર સ્ટ્રેચર પર મુકાયું અને અંદર ખસેડાયું અને એમ્બ્યુલન્સ હોસ્પિટલની દિશામાં ગઈ. હોસ્પિટલમાં પહોંચતા સ્ટ્રેચરને જમીન પર મૂકવામાં આવ્યું. એક ડૉક્ટરે લગાડ્યું અને હૃદય ચાલતું હતું, નાડી લીધી. તો મિત્રો, અહીંયા સુધી રાખીએ છીએ, બરાબર? આગળ આપણે નેક્સ્ટ વિડીયો બાય વિડીયો જે છે આ પેરેલાઇસિસ નવલકથાને આપણે વાચિકમ આપતા રહીશું. આપણને જો વિડીયો ગમે અને પેરાલિસિસની આ વાચિકમ ગમતું હોય તો જરૂરથી તમારા મિત્રોને શેર કરજો અને વિડીયો લાઇક કરજો. Thank you.